Harharmahadev શંભુ, Kashi વિશ્વનાથ ગંગે. મૂળ ગુજરાતી અને Kashi માં સ્થિત એવા પ્રખંડ વિદ્વાન વિશાલ ગુરુજી આપણી સાથે ઉપસ્થિત છે અને વિશાલ ગુરુજી સાથેથી આપણે જાણીએ કે Kashi નું મહત્વ શું છે અને Kashi માં શા માટે આવવું જોઈએ.
Harharmahadev શંભો, Kashi વિશ્વનાથ ગંગે. જય વિશ્વનાથ, હર હર ગંગે. નામાપી ગૃહ્ણતામ કાશ્યામ સદેવાસ્ત્વેન શક્ષયઃ. સ્કંદપુરાણ અંતર્ગત કાશીખંડમાં એવું જણાવવામાં આવ્યું છે કે માત્ર Kashi નું નામ લેવાથી જ અનંત જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. Kashi ની ગલીઓમાં ચાલવા માત્રથી પણ હજારો અશ્વમેધ યજ્ઞનું પુણ્ય સ્વતઃ પ્રાપ્ત થઈ જાય છે. નતાદૃગ ધર્મ સંભારો લભ્યતે કૃતકોટિભિઃ સદૃગ વારાણસી વીથિ સંચારેણ પદે પદે. એક પગ ઉપાડીને બીજો પગ મૂકો, બીજો પગ ઉપાડીને ત્રીજો પગ મૂકો, એવી રીતના તમે ગલીઓમાં જેટલા ચાલશો એટલું જ અનંત અનંત પુણ્ય આપનું આપના જીવનમાં એકત્રિત થશે. ન તુષ્ટિસ્તપસા તાદૃક યાદૃક Kashi સંસ્તવૈહિ. કાશીખંડની અંદર બીજી જગ્યાએ એવું જણાવવામાં આવ્યું છે કે Kashi ની પ્રશંસા કરો, Kashi ના ગુણગાન ગાઓ, ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થશે. શિવપુરાણની અંદર પણ એવું જણાવવામાં આવ્યું છે, માતા પાર્વતીજીને ભગવાન શિવ સ્વયં એવું કહે છે, જ્ઞાનાપેક્ષા ન ચાત્રેવ ભક્ત્યાપેક્ષા નવેપિનઃ જપાપેક્ષા અર્ચનાપેક્ષા સુજાતિનામ તથા તૃણઃ. Kashi ની અંદર જપ તપ જ્ઞાન ઇત્યાદિની કોઈ પણ પ્રકારની આવશ્યકતા નથી, માત્ર Kashi ની અંદર વાસ કરવાથી જ બધી વસ્તુઓ પ્રાપ્ત થઈ જાય છે. એટલું આ પરમ પવિત્ર ધામ જેની અંદર ભગવાન વિશ્વનાથજી, માતા અન્નપૂર્ણાજી, વિશાલાક્ષીજી, કાલભૈરવજી, બિંદુ મહાદેવજી ઇત્યાદિ બધા જ દેવી દેવતાઓનો Kashi ની અંદર વાસ છે. જ્યારે સમગ્ર સૃષ્ટિનો વિનાશ થઈ જશે ત્યારે Kashi સ્થિત રહેશે, કેમ કે ભગવાન શિવના ત્રિશૂળ ઉપર વિરાજમાન છે, ત્રિકંટક વિરાજિત છે. બધા જ દેવી દેવતાઓ અમારા સનાતનની અંદર, પુરાણોની અંદર, વેદની અંદર જેટલા દેવી દેવતાઓનો ઉલ્લેખ છે એ બધા જ દેવી દેવતાઓનું સ્થાન Kashi ની અંદર સ્થિત છે. આપ પણ પધારો, Kashi ની અંદર ભગવાન વિશ્વનાથજી અને અન્ય દેવી દેવતાઓના દર્શન કરી પોતાના જીવનને ધન્ય બનાવો, પરમ પવિત્ર બનાવો. તમે પણ મોક્ષના ભાગી બનો, કેમ કે ભગવાન ભગવાન અંતકાલે અત્ર તારકસ્યોપદેશતઃ અવિમુક્તે સ્થિતાન જંતુન મોચયન્નાત્ર સંશય. Kashi ની અંદર જે જીવ મૃત્યુ પામે છે એને ભગવાન વિશ્વનાથજી તારક મંત્રનો ઉપદેશ આપીને શિવ સાયુજ્યની પ્રાપ્તિ કરાવે છે. Harharmahadev, Harharmahadev, હર હર Mahadev.